જયા, આ મેં તો સાંભળ્યું છે કે આ સેજલનો ભાઈ અહીંયા આવ્યો છો કંઈક નોતરું દેવા, તો શું કીધું તે?
હું કીધું? મેં તો કાઢી મૂક્યો એને તતડાવીને.
કેમ કાઢી મૂક્યો?
આ તો શું કરવાનું, રોજ આવીને ઊભા હોય કાંઈક ને કાંઈક લઈને.
પણ એમ થોડા કાઢી મુકાય, એ ગમે એમ તો આપણા વેવાય વેલા કહેવાય, અને આ એનો હગો ભાઈ છે તો એના ભાઈને કંઈક આવીને બેહાડાય, શાંતિથી વાત કરાય અને એને કંઈક નોતરું દીધું હોય તો 5-10 મિનિટ જાય તો આપણું હું ઘાય જાય.
5-10 મિનિટ હવે દીમાં 10 વખત એને માવતરે ઊભી હોય. આ બારગામ હોય ને તો આપણને હજી એમ થાય કે હાલો ભાઈ મહિને બે મહિને વારે તહેવારે કંઈક મોકલી, પણ આ તો રોજ ને રોજ ઊભું હોય, રોજ ને રોજ ઊભું હોય. અને જો આમ નહીં બોલી ને તો કાયમ મને તો એવું લાગે છે કે આપણા છોકરાને લઈને ઘર નો વહી જાય.
અરે પણ તું કેવી વાત કરશો, એ 5-10 મિનિટ જાય છે તોય ન જવા દેતી, તો બારગામ રહેતી હોય તો 15 દિવસ તો એને જવા દે.
હા તો જવા જ દેવાનું હોય ને, કેમ કે આપણને ખબર જ હોય. અને હું છે ને બાય છું અને હું ઘરની વહુ છું, એટલે મને ખબર છે માવતરનું શું હોય. છોકરીઓને પેટમાં બરતું જ હોય.
હા ભાઈ હા, આ તમારી બાયુ માણા આગળ અમારા માથા પછાડે ને એટલે અમારા તો માથા ફેલ જ છે. હવે તને યોગ લાગે એમ કે, મારે તો વધારે શું કેવું.
હા તો કોણે તમને કીધું તું મારી યારે માથા પસાડી કરો? તમને હરખ થાય છે બધું પૂછવાનું, ખબર જ છે બધી.
અરે પણ હું તો તને ખાલી સમજાવું છું, તો મારી યારે હું કામ બેલા લેશો?
મને સમજાવવાની કાંઈ.
આ હું અત્યારમાં પાટે ચડીને બેહી ગયા છો? આમ બહાર નીકળો, આવો મેદાનમાં આયા.
લ્યો આ ભાઈને કાઢ્યો તો હવે માં આવી.
એલા બાપા તું શાંતિથી વાત.
હા બોલો બોલો વેવાણ, આવો આવો.
અહીંયા આવો તો ખરી, બોલવા જ આવી છું.
હા એ તો અમને ખબર જ છે કે તમને બીજું તો કઈ કામ હોતું નથી, કામ વાળા તમારા ઘર કામ કરે છે એટલે તમારે તો બધે બોલવા જ જવાનું. હવે તમે આમ આમ કરતા બંધ થાવ ને.
કામવાળા વેવાઈ, મને તો એમ થાય છે તમારું મોઢું આડું આવે છે. બાકી આ વેવાઈને તો મેં કેદુના ઠેકાણે પાડી દીધા હોય, ઠેકાણે.
એમ તો હું કઈ ઓછી નથી ઉતરું એમ હો, હું તમને ઠેકાણે પાડી દઉં. અને મારા ઘરમાં વેવાએ શું કરવું ને વેવાણે શું કરવું ને આવી વાતો કરવા નથી આવવાનું. બોલો શું પધાર્યા?
મારી છોકરીને તો તમે ઠેકાણે કરી જ નાખી છે, અને મારા દીકરાનો જન્મદિવસ છે તો તમે એને આવવાની કેમ ના પાડી, હું એમ કહું છું તમને.
એ વેવાણ બેન, તમે એક મિનિટ મારી વાત સાંભળો. આને છે ને તમારી જેમ બોલવા થોડી ટેવ છે. હું તમને શું કહું છું, આ તમારા છોકરાનો જન્મ દિવસ છે એ તો બહુ સારી વાત છે, પણ તમે થોડી ધરપત રાખો, એ 5-10 મિનિટ ટાઈમે આવી જાય.
હા
5-10 મિનિટ તા ઘરના કામ બધા તમે કરશો?
અરે પણ સેજલ બહુ વાડીએ તો ગઈ છે, તો ઘરના કામ તો તું કરશો નહીં, વાડીના કામ સંભાળ્યા છે, તો 5 મિનિટનો ટાઈમ કાઢી અને વાડીએથી જાય કે ન જાય એની તારે હું નિસ્બત?
મને ફેર, મને કેવો ફેર પડે છે ને એ મને જ ખબર છે. અને 5-10 મિનિટની વાત એટલે હજી હમણાં જ આપણે વાત થઈ ને કે ક્યારેક હોય ને તો 5-10 મિનિટ હજી પોહાય, પણ આ તો ધીમા 5 વખત 10 વખત મજા આવે ત્યારે. અરે ઓલો કરિયાણા વાળાની દુકાન ને ડેરી અહીંયા જ બાજુમાં જ ગયેલી છે, તો આ જ કંઈક લેવા મોકલો ને એટલે સીધી માની ઘરે આટો મારી આવે, વરી મોકલો એટલે એ માની ઘરે આટો મારી આવે. કેટલીક વાર હોય પણ કંઈક હૈદ હોય માના ઘરે જવાની.
વેવાઈ, મારી છોડીને ગામમાં દીધી છે હું લેવા કે હાલતા અમે એનું મોઢું જોઈ તો તો મને બાર ગામ દેતા નહોતી આવડતી, કેવા કેવા ઠેકાણ આવતા હતા. અને મારો દીકરો અહીંયા તમને આમંત્રણ દેવા આવ્યો આવ્યો ઈ ભેગો પોખી લીધો મારા દીકરાને. આ તમારા સંસ્કાર છે. હું એમ કહું છું, મારો છોકરો બિચારો કે મારી બેનને મોકલજો. અરે અમે 500 માણાનો જમણવાર રાખ્યો, મોટો પ્રસંગ છે મારા ઘીરે, અને હું તો કહું તમે ભેગા આવજો.
બેન, તમારી વાત હંધી હાચી છે, પણ તમે છે ને અમારું તો રવા દો. તમારી છોકરીને મેં કીધું ને મોકલશું, તમે બીજી હું કામ માથાકૂટ કરો છો અટાણે?
વેવાઈ, તમે કીધું મોકલશું, પણ આ વેવાએ તો નો કહેવાના વેણ છે ને મારા છોકરાને કીધા છે.
હવે એનો થોડોક મગજ તેજ છે એટલે એનાથી બોલાઈ ગયું, તો તમે થોડુંક જાતું કરો ને બેન. હું કામ ને હારે તમે આમ પિંડ ઉપર પિંડ હું કામ ચડાવો છો?
ભાઈ, આ તમારું મોઢું જ મને આડું આવે છે વેવાઈ. બાકી મને છે ને આ બગાડતા મને જરાય વાર ન લાગે, એક સેકન્ડ થાય હો વેવાઈ, એક સેકન્ડ જ થાય.
કાંઈ વાંધો નહીં, સેકન્ડ લઈ લેવું આપણે. હવે અત્યારે તમારું પતી ગયું તો જાઓ, અમારે મોકલવી હશે ને તો મોકલી દેવું.
અરે અરે પણ આમ ન કહેવાય, એ વેવાય વેલા આવ્યા છે તો પાસે બેહાડાય, ક્યાંક સા પાણી પીવડાવાય અને એનો કઈ આદર સત્કાર કરાય. આવ્યા ભેલા એને વધાવા ન મળાય.
એ જો છે ને આદર સત્કાર એનો જ થાય જે આપણો આદર સત્કાર કરે. એને ખબર પડે છે કે આ દીકરીના હારે આવ્યા છે, આ બરાડે બરાડા, અને આવીને હું બોલ્યા પાટે બેઠા. અરે રે, શરમ આવી છે, ડૂબી મરવું જોઈએ ડૂબી, આવું બોલાતું હોય છે?
વેવાઈ, આ મારી હાજરીમાં તમને આવા ખખડાવી નાખે છે. મને તો એમ થાય તમારે જો એક દીકરી હોત ને તો તમને ખબર પડત કે એક દીકરીના માવતરને કેવું દુઃખ થાય કે એક દીકરીને જ્યારે એના પિયર નથી મોકલતા. પણ તમે બે યાદ રાખજો, મારી વાત કાન ખોલીને સાંભળજો. મારી છોકરી કાલે મારા ઘરે પ્રસંગમાં હાજર ન રહીને તો નો થવાની થઈ જાય. આને ધમકી સમજો કે જે સમજો ઈ કહી દઉં છું.
અરે પણ
હા, તમે મૂંગા મરો ને, તમને ખબર પડે.
અરે પણ હું તો.
બસ આ એના ગાડે બેહી ગયા. બેહો આમ છાના મના.
મારા રુદિયે તમે રંગાણા રે ઓ મારી સેજલ રાણી. લે આ લે, નામ લેતાની હારે જ અહીંયા હાલી જાય છે. અ સેજલ, ક્યાં જાશો રાણી? કઈ બાજુ?
જો કાળુ, હવાર હવારમાં મારું મગજ નહીં ખાતો, મને હળી કરવાનું રહેવા દેજે. મારું મગજ ઠેકાણે નથી.
મગજ તો મારું ઠેકાણે નહીં. આ જ્યારથી તારા લગ્ન ઓલા સાગરિયા હારે થઈ ગયા છે ને ત્યારથી
હા તો તારે શું છે લેવા દેવા?
મારે લેવા દેવા હોય જ ને, એટલે જ તારા પંથકમાં આડે ઊભો છું, બરોબર? અને આમ જો, મેં તને પેલાય કીધું હતું અને અત્યારે હું તને કહું છું કે આ તે સાગરિયા હારે લગ્ન કર્યા ને એને બદલે જો મારી હારે લગ્ન કર્યા હોત ને, આમ જો, તો આ દુઃખના ડુંગર છે ને તારી માથે ન તૂટ્યા હોત. અરે રાજ કરત મારી ઘેરે, રાણીની જેમ રાખત તને, રાણીની જેમ.
કેમ તું રાજા છો?
અરે ભલે ની રાજા નો હોય પણ દિલનો તો રાજા છું ને. અને તારા જેવી જો રૂપ સુંદરી મારા ઘરમાં આવે ને તો આમ હળી ભાંગીને બે કટકાઈ ન કરવા દઉં.
થઈ ગયું તારું? તો હું જાઉં.
થઈ જાવા તો નહીં દઉં જ્યાં સુધી તું માની ન જા ને મારી હારે લગ્ન કરવા, ત્યાં સુધી હું તને અહીંથી નહીં હલવા દઉં. પછી તારે જે કરવું હોય ને એ તું કહે, સમજી ગઈ?
આમ તો કાળુ તારી વાત હાસી છે, આમ તો તારી વાત હાસી છે કાળુ. આમેય તે આ હાહરિયામાં છે ને મારે રોજ એક ને એક પિંજણ હોય, અને અત્યારે મારું મગજ ગરમ છે ને એનું કારણ મારું હાહરિયું જ છે. અને એમની આ તું મને એક વાત કે, આ ગામમાં મારા બાપાની નથી રહેતા રહેશે ને?
રહે છે ને તો
તો હવે આ દીકરી ગામમાં ને ગામમાં હારે હોય તો હું બાપાને ઘેર ન જાય?
જાય જ ને, એક વાર નહીં પસાવાર જાય, હું કામ ન જાય?
મને જવા નથી દેતા તું બોલ.
હા તે મને ખબર જ હોય ને તારા ઘરની હંધી, હું કઈ થોડો આ ગામમાં નથી રહેતો, અને પાછો તારા ભાઈનો દોસ્તાર છું, અને હું ને તારો ભાઈ નાનપણથી હારે રમીને મોટા થયા છે, બરોબર? એટલે મને હંધી આ ગામની ખબર હોય. તને તો ખબર છે ને, આ ગામમાં સોરે બેહું ને એટલે આખા ગામના સમાચાર મને મળી જાય.
હાસી વાત છે તારી. આ છે ને મારા જ કરમ ફૂટેલા કે આનું માગું આવ્યું ને મેં હા પાડી, અને યારે મેં લગ્ન ન કર્યા હોત ને તો અત્યારે તો મારી જિંદગી કેવી હોત. હું તો વિચાર કરું ને તો મારો તો જીવ હળગી જાય છે.
અને એક વાત તને કહી દઉં, આ સાગર છે ને થોડોક છોકરો હારો છે એટલે મને કઈ કરતો નથી. બાકી જો તને મારા હાથમાંથી છીનવી લીધી ને, બે ટાટિયા છે ને એના ભાંગી નાખ્યા હોત. પણ આ તારો ધણી છે ને એટલે હું કઈ બોલતો નથી, અને તારી હાહુ છે ને એ વડીલ કહેવાય, એટલે એની ઉપર મારે કઈ હાથ ઉપાડાય નહીં. અને આમ જો મારી હારે લગ્ન કરી લે ને, હે એવું કઈક કર, અને જો મારી હારે તારા લગ્ન થઈ જાય એટલે તું એક બે વાર નહીં, જેટલી વાર હેરીમાં બહાર નીકળ ને એટલી વાર તું તારા બાપાને ઘેર જાજે. હું ના પાડું ને તો મને કહેજે.
હું વાત કરશો?
તને શું લાગે હું કઈ એવો નિર્દય છું કે એક છોડીને એના મા બાપથી મળતા રોકું?
હાસી વાત છે તારી, પણ આ એની માટે મારે સાગરને મૂકવો પડે ને.
મૂકવો જ પડે ને, કઈ એક છોડીના કઈ બે બે ધણી થોડા હોય, એક આદમીના બે બાયું હોય, એટલે તારે જ વિચાર કરવો પડશે આમાં કઈ.
તકલીફ છે તો તકલીફ પાડું. સાગરને મૂકવાનો.
હા તે કઈક તીકડમ હકાર. આમ જો તું કહેશો ને મગજ ગરમ છે તો આમાં છે ને બરફ મેલ ને ટાઢો કર, એટલે છે ને બધુંય છે ને સક્રવ્યુ તારા મગજમાં આવી જાય કે તારે શું કરવું.
બસ બસ, હવે બહુ આમ શિખામણ આપમાં મને ખબર પડે છે બધી. હું વિચાર કરું છું કઈક, અને હાલ મારે મોડું થાય છે, મને જવા દે.
હા હા જા તું. સેજલ રાણી, તીર છે ને સીધું તારા હૃદયની આર પાર થઈ જાય, કારણ કે આ કાળુના વેણ છે ને ઝેર જેવા છે, ઝેર જેવા.
અરે દાડમડીને ફળ તો હારા આવ્યા છે. અરે કહું છું, આ દાડમડીને કઈક આ ખામણું બામણું કરીને પાણી બાણી નાખજે. ફળ તો હારા આવ્યા છે. અરે દીકરી, કેમ આમ આટલી બધી ગુસ્સામાં આમ દોડી આવી?
ઈ કહું છું તમને, મારા બા ક્યાં છે? બા,
તું બે તો ખરી, પણ બે.
સેજલ, તું આવી ગઈ દીકરા? આમ કેમ મોઢું ઉતરેલી કઢી જેવું રાખ્યું છે?
શું થયું બેટા?
તો હું કરું? આ મારી જિંદગીમાં હરખ જેવું કાંઈ છે?
કા કઈ કીધું વળી તાર હાઉએ?
અરે બા, આ તો હદ છે. આ મારા હાહુ મને અહીંયા આવવાની સોખી ના પાડે છે અને જઈ હોય તઈ તારે તારા બાપાની ઘરે નહીં જવાનું, ઘરના કામ કર, આ છે તે છે. ની બા, આ હું એમ કહું છું કે આ ઘરના આખા કામ કરું છું, કોઈ દી એને કાંઈ ફરિયાદનો મોકો નથી આપતી, તો એટલી બધી કડવાહટ છે ને એને મારી હારે. ના આ બાપુ, જો તમે સાંભળો મારી વાત, આ મારે ગામમાં ને ગામમાં હાહર્યું ને ગામમાં ને ગામમાં પિયર્યું, બરોબર? હવે દીકરીને ગામમાં ને ગામમાં હાહર્યું ને પિયર્યું હોય તો પછી અવારનવાર આવતી જતી રહી, તો એમાં એનું લૂંટાઈ શું જાય? અને આ મારે છે ગામમાં હાહર્યું ને પિયર્યું, તો પછી અમારે એનો ફાયદો શું? ફાયદો તો હોવો જોઈએ ને મારે કે હા હાલો મારા બાપુને ને માને મારે જઈ મળવું છે તો હું મળી શકું. પણ નહીં, તારે નહીં જવાનું. આ કાલ અશોકભાઈ નો જન્મદિવસ છે ને, તો અહીંયા આવ્યો તો ભાઈ આમંત્રણ આપવા હાટુ.
અરે શાંતિ રાખ ને ભાઈ સાહેબ, શાંતિ. કેટલું બોલે છે પણ. અરે આમ હાહરેથી ઘડીએ ને ઘડીએ અહીંયા નો અવાય. આ તું અહીંયા બાજુમાં આપણે દુકાન છે, અહીંયા કરિયાણું લેવા આવે ને તોય પાછી ઘરે આવ્યો, અને ઘરે આવ્યો તોય વાંધો થોડો ડોકાઈને વહી જા. અરે અહીંયા તું રહે તો પછી 5-5 કલાક અહીંયા કાઢી નાખશો, પછી તારી હાહુ ન બોલે?
બસ કરો. કેમ નથી ગમતું મારી દીકરી આવી તમને? નથી ગમતું? કેમ આપણે વળાવી દીધી, ચાર ફેરા ફેરવી દીધી એટલે પૂરું થઈ ગયું આપણે?
કાંઈક તો તું જ એનું ઘર બગાડવામાં કઈ ઓછું નથી રહેવા દેતી. આ છોડીને એટલી બધી સડાઈમાં હજી હું તને કહું છું, બહુ પસ્તાવો બે.
હા હા, બોલો બોલો બાપુ, તમે બોલો, બાકી નહીં રાખતા, વહી જાવ ને. હાલો બા આવજો, હવે નો આવું કોઈ દી અહીંયા.
સેજલ, તું તારા બાપુને બોયલા હમું જોમાં, હું છું ને. પણ સેજલ, હું તારી ઘરે ગઈ હતી ને તો મને કેટલું જેમ તેમ કહી દીધું તારી હાહુએ.
એ હા ભાઈ, હવે હું શું કહું છું સેજલ બેટા, આ જો તારા હાહુ ને તારા હાહરાને ન ગમતું હોય ને બેટા, તો ભાઈના બર્થડે માં આવવાની કાંઈ જરૂર છે નહીં. આ તારો જન્મદિવસ બધું છે ને કાંઈ માયને નહીં રાખવાનું બધું. અહીં અમે લોકો છે ને, આ તારા ભાઈનો જન્મદિવસ અમે ઉજવી લેવું.
હા બાપુ, હા હો, નહીં આવું હો, કોઈ દી નહીં આવું. આ છેલ્લી વાર આવી છું ને, કાંઈ વાંધો નહીં.
જોયું ને સેજલ, આખા ગામમાં હગા વાલામાં બધે મેં કેટલાને આમંત્રણ દીધું છે અને મારી દીકરી મારા આંગણે ન હોય તો એ કેવું લાગે?
હા તો એમ જ થાય ને. આ તું આ દિવસમાં 5-5 વાર તો દીકરીને ઘરે બોલાવીશો તો પછી કોઈ હાહુ હારા ઘરે એમ ન આવવા દે આ કોઈને.
પણ આપણે ગામમાં દીધી દીકરી એનું કારણ હું કે ઈ ઘડીએ ઘડીએ અહીંયા આવી શકે.
અરે ભગવાન, આ હું થાહે તમારું તો મને એ નથી ખબર પડતી. આ તું આજ નહીં તો કાલ આ વહેલા મોડી ગમે ત્યારે તો દીકરીનું ઘર ભાંગવાની થઈશો.
જોયું, બાપુને આપણો જ વાક લાગશે. બાપુ, તમને છે ને આ મારા બા મારો સાથ પુરાવીને સારું નથી લાગતું કા? અહીંયા હતી તો તમે મને કેટલી લાડકાઈથી રાખતા હતા, હવે નથી રાખતા.
અરે દીકરી, આ દુનિયામાં છે ને 70% ઘર આ દીકરીને એની માની સડામણીથી જ ભાંગે છે, એટલું યાદ રાખજે તું.
હા હા હા, હવે દે બોળિયો ઘોળિયો બધી એની માં ઉપર, મારી ઉપર. હવે તમને તમારી એ દીકરી છે, આ કઈ મારી એકલી દીકરી નથી. તમારે બે શબ્દ કેવા જોઈએ. ઈ તો મને એમ જ કે કે સેજલના બાપુ તો બિચારા કેવા સીધા ગાય જેવા છે, કાંઈ બોલતા નથી. હું જ આંખે થાવ અને હગાવાલામાં બધે હું જ આંખે થઈશું.
અરે પણ હુલેવા થાશો, હું એમ કહું છું તને.
થાવું પડે, થાવું પડે. તમે ન બોલો તો મારે તો બોલવું જ પડે ને.
એમ નહીં, આ દુઃખ મને છે, તકલીફ મને છે, આ મારા હહુને મારા માથા ઉપર ચડીને ઠેકડા મારવા છે. અને આ તમે કેમ બાંધો છો બે? અહીંયા મને જ કોક પૂછો. મારા દુઃખ ઉપર મલમ લગાડવાને બદલે તમે મીઠું નાખો છો એવું લાગે મને.
દીકરી, એક વાત કાન ખોલીને સાંભળી લે. આ જ્યાં સુધી તું તારા હાહુ હાહરાનું તારો પતિનું ઘર છે ને એ વ્યવસ્થિત રીતે સંભાળી નહીં લે ને ત્યાં સુધી ન્યાય ઝઘડા રહે અને અહીંયા ઝઘડા રહે. અહીંયા આવીશ તો અમે બે બાદશું, ન્યાય જાય તો તું ને તારી હાહુ બાદશો.
મારી છોકરી ઘર સંભાળે જ છે. મેં એને એવા સંસ્કાર દીધા. બિચારી ઘરનું કામ એટલું ઢળે, વાડીનું કામ એટલું ઢળે. આમ જો તો ખરી, મારી દીકરી આટલા ટાઈમમાં થઈ કેવી ગઈ છે. એના મોઢાના નૂર તેજ હચોડા વયા ગયા. કેવી લાડકોડથી રાખીને ઉછરી હતી મારી છોકરીને.
હવે રેવા દે રેવા, આ તારી સોડીમાં કાંઈ ફેર નથી પડ્યો. આ રાતી રાણ જેવી છે, જેવી હતી એની કરતા એક ઇંચ વધી ગઈ.
ઊભી થા સેજલ, આની હારે લપ કરવાનો કોઈ ફાયદો જ નથી. અને સેજલ, હું તને કહી દઉં છું, હવે તું આવી છો ને તો ત્યાં જવાનું નામ લેતી હું તને જવા જ નહીં દઉં. અને તારી હાહુને જ્યાં સુધી મારા પગમાં ન પડાવું ને તો મારું નામ કડવી નહીં કડવી. હાલ ઘરમાં.
અરે પણ અરે સાંભળ તો ખરી. અરે રે, આ સોડીનું ઘર ભાંગીને છૂટક્યો થાય આને એ પેલા હક નથી થવાનું.
એ બા,
બાજુમાં જ બેઠી છું, બોલ ને.
હોકારો તો જો, હોકારે જવામાં વાંધા આવે છે તમને.
હા બોલ દીકરા બોલ, હું કેવા આવ્યો છો બોલ બસ.
આ સેજલ એને ઘેર જતી રહી તો આપણે એને તેડવા નહીં જ આવી જોઈએ.
ઓહો હો હો, જાણ ગામ ને કેટલા ગામે કોણ ગામે ગામ ક્યાં રહેતી હશે. હવે કઈ બે શેરી પછી તો રહે છે, અને પૈસા વગર ગઈ હોય ને એને કઈ તેડવા જવાની જરૂર ન હોય.
લે, ભલે ને પૂછા વગર ની ગઈ હોય, સે તો આખીર મારી બાય જ ને, તો મારે જાવું તો પડે ને તેડવા. હું કામ વહી ગઈ જાણવું જોઈએ, ન જાવું જોઈએ?
લે હવે દીના પસાવાર પાણી ભરવા ગઈ તો જવાનું, લોટ દરાવા ગઈ તો જવાનું, શાક લેવા ગઈ તો જવાનું. તો હું કઈ અહીંયા ઘડીએ ઘડીએ એને તેડવા જવાની? એને ભાન નથી પડતી?
અરે ત્યારની વાત નથી કરતો, હા તો અત્યારે.
એ
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આવો.
હા, તમે મારી ભાણકીને ન્યા આવતા કેમ રોકો છો? હે, જ્યારે હોય તે રોકટોક રોકટોક કર્યા કરો છો.
એમ મેં રોકી? ક્યારે રોકી એ તો કયો. હવે દીવમાં પસા વાર એની માની ઘરે જાય છે, હવે એમાં રોકવાનું મારું ક્યાં આવ્યું? હવે કાંઈક તો એક
કેવી વાત કરો છો તમે? હે, હા, એને બિચારી ન્યા આવવું હોય ત્યારે ગમે ત્યારે તમે કાંઈક નું કાંઈક બોલો છો. એને મને વાત કરી. અને બીજું ઈ કે અત્યારે એને પરણે ન્યા આવવું પડ્યું તો તમે રાજી ખુશીથી નથી મોકલી શકતા?
હું રાજી ખુશીની વાતો કરો છો? હવે આને તુંય કંઈક સમજાવ. જો ભાઈ, અહીંથી ઘરની બહાર નીકળતા હોય ને તો કઈ 50 વાર કે 100 વાર 500 વાર એ કદાચ ઘરમાંથી નીકળે તો કઈ એટલી ઘડી એને માની ઘરે ન જવાનું હોય. અને બહારગામ રહેતા હોય ને તો માવતરે મોકલી 8-15 દી જાય બરાબર છે, પણ દીમાં 10 વખત જતું હોય એને હું અહીંયા જવાની જરૂર હોય?
અરે પણ મારી વાત સાંભળો, આ પરગામ રહેતા હોય તો ને, આ તો ગામમાં ને ગામમાં રહે છે તો છોડી કદાચ ત્યાંથી નીકળે તો જાય, તેમાં વાંધો શું છે? એમાં મારી ભાણકી કાંઈ ખોટું નથી કરતી.
આ તો નથી કરતી તો તમે આ ફરિયાદ લઈને હું આવ્યા કે મેં ના પાડી? હવે આમાં મારો ના પાડવાનો કે હા પાડવાનો સવાલ ક્યાંથી આવ્યો?
કેવી વાત કરો છો? આ તમે જ તો ના પાડો છો, આ તમારી લીધે બધા બખાડા થાય છે.
આ મેં ના પાડી, મેં ના પાડી તો ગઈ તો ખરી જ ને એની માની ઘરે. માને છે કોઈના બાપનું રિયસ આ હારામાં, પણ માને તો કર ધાર્યું તો પોતાનું જ કરે છે.
હા તો કરે જ ને, પણ તમે એવું કરો તે કરે. તમે એને પ્રેમથી જવા દેતા હોય તો એને હું એને મનમાની કરવાની જરૂર છે?
હા તો જો,
બસ,
હવે સમજાવો ને ભાઈ, તમારા બાને સમજાવો ને કાંઈ.
હવે શાંતિ રાખો તો કોક કંઈક ને કહે ને ભાઈ.
હું કહેવા જવું બાકી હું રાખ્યું છે?
જો મામા, આમાં મારી બાની વાત કઈ ખોટી નથી. જો હા, મને છે ને સેજલને એના ઘેરે મોકલવામાં કાંઈ વાંધો નથી કે નથી મારા બાને વાંધો, પણ આમાં વાંધો શું છે ખબર છે? એક તો આ બધા કામ હોય ત્યારે એના માના ઘરે જતી આવે ને ન્યા કાંઈક ને કાંઈક બે દી ને બે દી ઊભું જ હોય. તમને તો ખબર છે આપણે ખેડૂ માણસ છીએ, આ ખેતીમાં અને ઘરમાં હત્તર કામ પડ્યા હોય, અને હવે આમ દર વખતે કામ બધા અધૂરા મૂકીને એને પિયર મોકલીએ એ કઈ વ્યાજબી ન ગણાય ને. આ લોકો વાતો કરે કે આની વહુ તો ઘેર રહેવા હાટુ આવી કે એની ઘેર રહેવા હાટુ આવી.
વાહ
અને એમ નહીં, તમે કયો છો કે ના પાડે, હાલો હું હા પાડી દીધી, મેં એને કીધું જા તાર માન ઘરે. હવે કીધા વગર ના પાડું છું છતાંય આ જો આટલી આટલી વાર જાતી હોય તો કદાચ હા પાડે ને તો મને તો એવું લાગે ન્યા ન્યા એક કામ કરો, જો આટલું જ તમને દીકરીનું પેટમાં ભરતું હોય ને તો રાખો તમારી દીકરી તમારી ઘરે, પરણાવાય જ નહીં.
વાહ ભાઈ વાહ, આ મને તો એમ હતો કે તમારા બાને જ વાંધો છે, પણ તમે તેના ગાડે જ બેહેલા છો. આ મારી ભાણકી ન્યા આવે એ તમને નથી ગમતું એવું જ છે ને તમારો કહેવાનો મતલબ? હે, મને તો એમ હતું કે જમાઈ છે એ મારી દીકરીના પક્ષમાં રહે તો મારી છોડીને એને હાસવશે, હે, પણ નહીં, હે તો જમાઈ એને બાના ગાડે જ બેહેલા છે. અને તમે શું કીધું? હે, કે છોડીને વાલી હોય ત્યાં રાખો એમ.
હા
હા તો જોવો, હવે છોડી આ ઘરમાં પગ નહીં મૂકે, હે, અને થાય છૂટા છેડા તમે જોઈ લેજો.
હા, હારું હારું, કાંઈ વાંધો નહીં, તમ તાર કરી જ નાખી આપણે, છૂટા સેડાઈ કરી નાખી. મને તો શાંતિ. અને જો તમને આટલી દીકરી વાલી હતી ને તો ઘર જમાઈ ગોતું હતો, અહીંયા હારે નહોતી મોકલવી.
બસ હો, બસ હો, તમારે શિખામણ દેવાની જરૂર નથી. અમારે હું ગોતવું હું ના એમ ગોતી લેવું, અમારે ગોતવું છે, બહુ વધારે બોલવાની જરૂર.
હા તો તો તમારે અહીં આવીને તો તમારે અહીં આવીને અમને સમજાવવાની જરૂર નથી.
નથી. આ સમજાવો તમારી માને જરા.
તો તમે તમારા ઘરે તમારું હાલતું નથી ને એટલે અહીં આવો છો. તમારી બાયડી તમારું માને છે તો બીજાના ઘરમાં દખલગીરી કરવા આવો છો.
એ જો મારી ભાણકી વિરુદ્ધ છે ને હું એક શબ્દ સાંભળી નહીં લઉં. મારી ભાણકી મને જીવ કરતા વાલી છે વધારે.
એક વાત કહું તમને મામા, આ તમારી ભાણકી છે રેડી, તમારી દીકરી તો છે નહીં, નથી એના બાપાને વાંધો, નથી એની માને વાંધો, તો તમને એનો વાંધો છે?
હાલે લે, હા કેવી વાત કરો તમે? મારી ભાણકી છે કયો, મારી બેનની છોકરી.
તો શું થયું?
લે, એના બાપને એની વાલી હોય કે ન વાલી હોય, મારી ભાણકી મને જીવ કરતા વધારે વાલી છે. અને મારી ભાણકીને કોઈ કઈ કહેવો ને હું સહન ક્યારે નહીં કરી લઉં.
એવું જ હોય ને તો રાખો તમારી દીકરી તમારા ઘર, અમારે નથી જોતી. જાઓ જાઓ અહીંથી, જાઓ તમે.
જોયું ને જમાઈ રાજા, જોયું ને? આ તમારી માં તમારું ઘર બાળવા ઊભા થયા છે. કાંઈ વાંધો નહીં, હવે અમે અમારી છોડીને ઘેરે જ રાખશું અને છૂટાછેડા છે ને કરી નાખશું.
કરો.
રૂપિયા તૈયાર રાખજો, રૂપિયા એમને ખાધા ખોરાકી વગરના છોડી નહીં તમને, અને થોડા ઘણા નહીં, 25 થી 50 લાખની જોગવાઈ કરી રાખજો. હે, અને આ બધો કરિયાવર બધું તમારે દેવું ન પડે તો મને કહેજો. રાતા પાણીએ રોવડાવી મારી ભાણકીની આંખમાં હુડા લાવ્યા છો ને, રાતા પાણીએ રોવડાવું ને તો મારું નામ મૂછ મુંડાવી નાખો. જો તમે તૈયાર રહેજો 50 લાખ રાખવા.
અરે અરે
એ ભાઈ,
અરે અરે, આ તો ભગવાન હળહળ કળયુગ છે. આ તારા લગ્ન કરવામાં તારા બાપાએ 2 થી 3 લાખ, અરે 5 લાખમાં તો ગામ ગામના ગામ જમાડી લીધા તા. અને લગ્ન કરવામાં એટલા પૈસા નથી જોતા ને એટલા તો અત્યારે છૂટા કરવામાં જોઈશે.
એ બસ હવે વધારે પડતું નો કયો.
એ ભગવાન, મને તો ચક્કર આવે છે.
હા, ચા કરતા કેટલી વધારે ગરમ હતી, સવા જો ને ભાઈ.
આ કેટલી તો ધસાડી ગઈ ભાઈ.